અમરેલી જિલ્લામાં પડેલા અનરાધાર વરસાદથી સાવરકુંડલા પંથકમાં પારાવાર ખેતી જમીન ધોવાઈ હતી.
અમરેલી જિલ્લામાં સોળ જૂને પડેલા અનરાધાર વરસાદથી સાવરકુંડલા પંથકમાં પારાવાર ખેતીની જમીનો ધોવાઈ ગઈ હતી અને સાવરકુંડલાના કોબા, પીપરડી, હિપાવડલી, મેકડા ગામોમાં ખેતીની જમીનો પર પાણી ફરી વળતા આશરે સાતથી આઠ હજાર વીઘા ખેતીની જમીનોના ધોવાણ થયા હતા. ત્યારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નેતા પ્રતાપ દુધાત ખેડૂતોની વારે પહોંચ્યા હતા અને ખેડૂતોની જમીનોની સ્થિતિ જોઈ અને પ્રતાપ દુધાત વ્યથિત થઈ ઉઠ્યા હતા. સાવરકુંડલાના શેત્રુંજી નદી અને મેરામણ નદી અને ફુલકુ નદી કાંઠાના ગોબા, પીપરડી, ફિફાદ, મેંકડા ગામોની જમીનો સાવ નષ્ટ થઈ ગઈ છે અને ખેડૂતોએ મગફળી, કપાસના વાવેતર કર્યા તે વાવેતર તો ઠીક, પણ ખેતીની જમીન જ આખી ધોવાઈ ગઈ છે. આજે પાંચ દિવસ વીતવા છતાં પણ હજુ ખેતરોમાં પાણી ભર્યા હોય અને જમીનોમાં બે ફૂટના ખાડાઓ પડ્યા છે અને ખેતીની જમીન જ ધોવાઈ જતા ખેડૂતો ઉપર આભ અને નીચે ધરતી જેવી કફોડી સ્થિતિમાં મુકાઈ ગયા છે.
મારું નામ પ્રવીણભાઈ ખોડાભાઈ કાનપરિયા, ગામ ફિફાદ. અને આ પચાસ વીઘા જમીન અને એની અંદર મેં કપાસ વાવ્યો હતો, ખાતર વાવ્યું હતું અને આ ટાઈપની અત્યારે જમીન થઈ ગઈ છે પાણીની નુકસાનીથી અને કોઈ વાવેતર થાય એવી કોઈ શક્યતા જ નથી. ખર્ચો કર્યો તો એમાં વીઘે પંદર વીસ કિલો ડીએપી વાવ્યું હતું અને બિયારણ પસા પસા ઠેલી બિયારણ, એ બધું અત્યારે વી ગયું છે. જમીન જ નથી, આ વાવેતર થાય એવું કોઈ સ્થિતિ જ નથી આમાં. કોઈ બી આમાં કઈ કઈ કોઈ બી હાલતમાં આમાં વાવેતર થાય એવું છે નહીં. સરકાર પાસે એવી અપેક્ષા છે કે ભાઈ અમને કંઈક આ રોજી રોટી મળે એવું કંઈક આપે અને એની કાંઈ સહાય આપે તો વધારે સારું.
સાહેબ, આ અમારે ફિફાદ ગામની અંદર વર્ષો વર્ષ આવી જ રીતે થાય છે અને આ વર્ષે તો બે હજાર પંદર કરતાંય વધારે આ નુકસાની થઈ છે. આ અમારે કોઈ પણ ખેડૂત, આખા ગામની અંદર ખેડૂત જેટલા આવતા હોય એટલા બધાને પારાવાર નુકસાન થયું છે અને સો ટકા નુકસાની થઈ છે. ખાલી બિયારણ અને ખાતરની નુકસાની નથી, જમીનનું ધોવાણ એ ટાઈપનું થયું છે કે કાયદેસર એની અંદર આ તમે પાછળ જુઓ તો એની અંદર તમને કાયદેસર ખબર પડે કે આની અંદર કેટલું ધોવાણ થયું છે. અને બધાએ આમ આમ કોઈ નુકસાનીનું કોઈ આંકડો લઈ શકીએ એવી કોઈ નુકસાની એનું ઓલું નથી કે નુકસાની કેટલી છે, પારાવાર નુકસાની થઈ છે. અને ગામની અંદર કોઈ ખેડૂત કોઈ એમ નથી કહેતું કે મારું ખેતર નથી ધોવાણું, સો ટકા બધાના ખેતર ધોવાણા છે અને આ પાણી આડેધડ પાણી પીડ્યું છે અને બહુ નુકસાની થઈ છે. અમા- અમારા ગામની ટોટલ જમીન ત્રણ હજાર વીઘા જેવું હોય છે. કોઈ જાતની, કારણ કે શેત્રુજી કાંઠાનું ગામ છે અને ઉપરવાસ ડુંગરાનું પાણી આવ્યું, શેત્રુજીનું પાણી આવ્યું એટલે બધું પાણી ભેગું થયું એટલે બહુ ધોવાણ થયું, બહુ ધોવાણ થયું. આવું ધોવાણ એકેય વર્ષ નથી થયું. બે બે હજાર ઓગણીસો ને બ્યાસીમાં ધોવાણ થયું હતું, પછી બે હજાર પંદરમાં ધોવાણ થયું હતું મોટું. બાકી તો દર વર્ષે થાય છે. આ વર્ષે બે હજાર પચીસમાં એવું ધોવાણ થયું છે કે કાયદેસર બ્યાસી અને પંદર ભૂલી જવાય એ ટાઈપનું નુકસાની છે.
ફિફાદ ગામના ખેડૂતે પચાસ વીઘા જમીનમાં કપાસનું વાવેતર કર્યું હતું. ડીએપી ખાતર બિયારણ નાખ્યા બાદ વરસાદ અને પૂર પ્રકોપથી જમીન જ નષ્ટ થઈ જતા વાવેતર થઈ શકે તેવી સ્થિતિ જ નથી રહી. જ્યારે માત્ર ફિફાદ ગામની ત્રણ હજાર વીઘા જમીનનું ધોવાણ થયું છે, જ્યારે ધોબા, પીપળી અને મેંકડા સાથે સાતથી આઠ હજાર વીઘામાં જમીન ધોવાઈ જતા ખેડૂતો રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારે ગ્રામીણ માર્ગોના રસ્તાઓ તો ધોવાઈ જ ગયા, તો આખા બ્રિજની ધરાશાયી થઈ ગઈ હોય. ત્યારે કોંગી નેતા પ્રતાપ દુધાત આજે આવા અસરગ્રસ્ત ગામોની મુલાકાત લઈ અને ખેડૂતોને આશ્વાસન આપ્યા હતા, પણ ખેતીની જમીનોની સ્થિતિ જોઈ અને દુધાતે સરકાર સામે હૈયા વરાળ ઠાલવી હતી. ખેડૂતોએ શેત્રુંજી નદી, મેરામણ નદીના પ્રકોપથી ખેતીની જમીનો ધોવાઈ જવાની ખેડૂતોની વ્યથાઓ, ચારથી પાંચ ગામોમાં પૂરના પ્રકોપથી ખેતીની જમીનો નષ્ટ થયેલી ખેતરોની મુલાકાત લીધી હતી. ત્યારે ઘોબા ગામની પ્રાથમિક શાળાની દિવાલ પૂરના પ્રવાહમાં તૂટી ગઈ હતી. ઘોબા, પીપળી આસપાસના માર્ગો તૂટ્યા તો બ્રિજ ધરાશાયી થયા હોવા છતાં તંત્ર દ્વારા દરકાર ન લેતા દુધાત રોષિત થઈ અને ખેડૂતોની દેવ દેવા માફીની માંગ કરી હતી. Naushad Kadri, news nine Gujarati, Amreli.
આજ સવારના આઠ વાગ્યાથી હું પ્રવાસની અંદર નીકળ્યો છું. ખેડૂતોને નુકસાની બારામાં હું વાત કરું તો હિપાવડલી ગામની અંદર સવારથી શરૂઆત કરી તો હિપાવડલી ગામમાં ખેડૂતોને ખેતરે જવાના પુલિયાથી લઈને રસ્તાઓથી લઈને સાફ થઈ ગયા. આશરે એક હિપાવડલી ગામની અંદર હજાર વીઘાનું નુકસાન ગણી શકું. ત્યાંથી આગળ વધતા પીપળી ગામ સુધી પહોંચતા વચ્ચે રસ્તામાં બંને ગામને જોડતા પુલની અંદર પુલ પણ તૂટી ગયો અને સાથે સાથે પૂર સંરક્ષણ દિવાલો પણ તૂટી ગઈ. આગળ પીપળી ગામની અંદર ખૂબ જ મોટા વ્યાપક પ્રમાણમાં નુકસાન છે. હિપાવડલી, પીપરડી, ઘોબા, ફિફાદ, મેકડા અને આકોડા આ ગામડાઓ નદી કાંઠાના ગામડાઓ છે ને બીજી ત્રણ ચાર નદીઓ આમાં જોડાયેલી છે. શેત્રુજીને બારામાં મેં વારંવાર વખતે વિધાનસભામાં પણ રજૂઆતો કરેલી છે ભૂતકાળની અંદર કે આ ગામડાઓ જેથી નષ્ટ થઈ જશે તો એની પાછળ જવાબદાર સરકાર હશે. આજે પાંચમો દિવસ છે, આ ગામડાની અંદર ખૂબ જ પ્રમાણમાં નુકસાન છે, ત્યારે રસ્તાઓ ખોલવા માટેની પણ સુવિધાઓ જેસીબીથી લઈને જે પ્રાથમિક સુવિધાઓ આપવી જોઈએ એમાં સરકાર સદંતર નિષ્ફળ રહી છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ નામે મીંડું છે, જીરો એટલા માટે કહી શકું કે નાના નાના રસ્તાઓ ખોલવામાં તકલીફ છે ને અહીંયા પાછળનો તમે પુલ જોઈ શકો છો કે આકોડા મેકડા વચ્ચેના પુલની અંદર સરકારનું ભોપાળું બહાર આવ્યું છે. આ પાણીના કારણે આખો પુલ તૂટી જવાથી એક પણ જગ્યાએ બાંધકામની અંદર ક્વોલિટી ગુણવત્તાવાળું બાંધકામ થયું નથી, એક પણ જગ્યાએ સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. ખેડૂતોને જે નુકસાન છે હું તમને વાત કરું, માવઠાના કારણે ખેડૂતોને એકવાર ખેતી કરી હતી, માવઠું થયું, ફરીવાર ખેતી કરવી પડી. આ ખેતીની અંદર બિયારણ ધોવાણ થયેલી જમીનો, પાળા તૂટવા અને એક એક ખેડૂત દીઠ મને એવું લાગે છે જે પ્રમાણનું ધોવાણ છે એ પ્રમાણે સાતથી આઠ લાખ રૂપિયાનું ધોવાણ પર ખેડૂતે છે.
ભૂતકાળની અંદર આ સરકારે અતિવૃષ્ટિમાં પણ પેકેજના નામે મીંડું આપ્યું ને ગઈકાલે એક પત્રના વ્યવહારમાં સરકારે જવાબ આપ્યો કે વાત પ્રગતિમાં છે, આ બીજું વર્ષ છે. અતિવૃષ્ટિના પેકેજમાં જિલ્લાને બાકાત રાખ્યો, અત્યારની જે સ્થિતિમાં છે એમાં પણ આ ગામડાઓ નષ્ટ થયા છે. ત્યારે એક જ વાત કરું કે આ જિલ્લાના ખેડૂતોના દેવા માફ કરે અને ખેડૂતો પ્રત્યેની લાગણી બતાવે. ઉદ્યોગપતિની આ સરકાર ઉદ્યોગમાંથી બહાર આવીને ખેડૂતોને જીવતા રાખવા, ખેડૂતોને જો આગળ ખેતી કરાવવી હોય તો આ ખેડૂતોના દેવા માફ સરકારે કરવા જોઈએ, એવી મારી સ્પષ્ટ માગણી છે.
કેટલા ગામોમાં નુકસાન છે? ખેતીની કેટલી અંદાજે જમીનનું નુકસાન છે?
મારી દ્રષ્ટિએ ઓછામાં ઓછી આ પાંચ ગામની અંદર સાતથી આઠ હજાર વીઘા જમીનમાં નુકસાન સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અંદરના ખેતરોમાં તો પહોંચી શકાય એવી સ્થિતિ નથી. રોડ ઉપરના ખેતરોને અમે જે સ્પષ્ટીકરણ કર્યું અને ખેડૂતોને લઈને જ્યારે અમે ગયા છીએ ત્યારે એની વ્યથા અને એની વેદના સમજવાનો અમે પ્રયત્ન કર્યો છે. આ વાત સરકારના કાન સુધી નહીં પહોંચે તો આવનાર દિવસોમાં ખેડૂતોને લઈ અને સરકારને કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવાનો અમે પ્રયત્ન કરવાના છીએ.